ભલાઓ, આજે આપણે એફેસીઓને પત્રમાંથી મનન કરીશું, પાંચમો અધ્યાય, બીજી કલમથી ત્રણ વાતો તમારી આગળ વહેંચવા માંગુ છું. સૌથી પહેલું છે પ્રેમમાં ચાલો, અને બીજું અજવાળામાં ચાલો, અને ત્રીજું સાવચેત થઈને ચાલો. વાલા, પહેલું છે પ્રેમમાં ચાલો, બીજું છે પ્રકાશમાં ચાલો, ત્રીજું છે સાવધાનીપૂર્વક ચાલો. ત્રણ વિષય. સૌથી પહેલું પ્રેમમાં ચાલો. એફેસીઓને લખેલ પત્ર, તેનો પાંચમો અધ્યાય, બીજી કલમથી આજના દિવસે મનન કરીશું. આવો આપણે જોઈએ. અને પ્રેમમાં ચાલો, જેમ ખ્રિસ્તે પણ તમારા ઉપર પ્રેમ રાખ્યો અને આપણે સારું તેમણે પોતાને સુખદાયક એક સુગંધ રૂપી પરમેશ્વરની આગળ અર્પણ તરીકે, બલિદાન તરીકે સોંપી દીધા. વલાવ, ધ્યાન આપજો, આપણે પ્રેમમાં ચાલી રહ્યા છે. કેવી રીતે કહી શકાય મિત્રો? જો કોઈ પતિ પોતાની પત્ની પર પ્રેમ કરે છે કહે છે, તે કેવી રીતે કહી શકે કે હું પત્ની પર પ્રેમ રાખું છું? પત્ની જો પતિ પર પ્રેમ રાખે છે તો તે કેવી રીતે કહી શકે? બાળકો જો માતા પિતા ઉપર પ્રેમ રાખે છે તો તે કેવી રીતે કહી શકે? એક છોકરો પોતાના મિત્રની પાસે આવીને, સાંભળો, ચાલો આપણે પિક્ચર જોવા જઈએ. તેણે કહ્યું, આ તો સ્કૂલનો સમય છે, આપણે તો સ્કૂલે જવાનું છે, સ્કૂલે ના જઈને આપણે પિક્ચર ના જોઈએ. અરે ખરો છે તો, મારા પિતાને ખબર પડશે તો છોડશે નહીં, તો મને મારશે. તું ફિલ્મ જોવા ગયો છે, તારા પિતાને ખબર પડે તો મારશે તને? શું તને મારવાના છે? તો એક કામ કરીએ, તું પણ ના કહીશ, હું પણ નહીં કહું, આપણે બંને કોઈને કહ્યા વગર ફિલ્મ જોવા માટે જઈએ. સ્કૂલમાં જઈએ છે એમ કહીશું, ત્યાંથી આપણે સિનેમા જોવા જતા રહીશું. બોલ, હવે શું કહે છે? ના ભાઈ, હું ના આવી શકું. અરે ભાઈ, તારે બીવાની કોઈ જરૂર નથી. આ વાત તારા પિતાને ખબર નહીં પડે, આપણે તેને છુપાવી રાખીશું. ખબર પડશે ત્યારે તેને મારશે ને, પણ એ વાત એમને બિલકુલ ખબર નહીં પડે. આ રીતે કહ્યું ત્યારે તેના એ મિત્રએ કહ્યું, મારા પિતાને ખબર પડે ત્યારે એ મને મારશે એવો ડર નથી. તો ભાઈ શા માટે ડરે છે?
મારા પિતાને ખબર પડશે તો મારશે તો નહીં? તો પછી તેમની વાત ન સાંભળીને હું ફિલ્મ જોવા માટે ગયો, એ બાબત જાણવાથી તેમના મનમાં દુઃખ થશે. મારા પિતાને દુઃખ થાય એવું કોઈ પણ કામ હું ના કરી શકું, કેમ કે હું મારા પિતા ઉપર પ્રેમ રાખું છું. વહાલાઓ, તમને કશું સમજાયું? જો એક પુત્ર પિતા પર પ્રેમ રાખશે તો તે શું કરશે? તે પિતાને દુઃખ થાય એવું કોઈ પણ કામ તે બિલકુલ નહીં કરે. વહાલાઓ, એક પતિ પોતાની પત્નીને પ્રેમ કરે છે એવું કઈ રીતે કહી શકે છે? ત્યારે તે તેની પત્નીને દુઃખ પહોંચે એવું કોઈ પણ કામ નહીં કરે. એટલે કે પતિ પીને આવ્યા છે સમજો, તો પત્નીને નહીં ગમે. આ રીતે પીવાને લીધે તંદુરસ્તી બગડશે, એ માટે પત્ની પસંદ નથી કરતી. માની લો પતિ સિગરેટ પીવે છે, પત્નીને વાસ આવે છે, એટલા માટે પત્નીને તે ગમતું નથી. તે જે કમાય છે સર્વ કમાણી વ્યર્થતામાં જ ખર્ચી નાખે છે અને ઘરમાં બાળકોને માટે, પત્નીને માટે તકલીફ પડશે એ પહેલાંથી ખબર હોવાથી પત્ની કહે છે, તમે બિલકુલ આવું કામ ના કરો, આ રીતે વ્યર્થની અંદર પૈસા ખર્ચી ના નાખશો. આ રીતે પત્ની કહેવાથી એ પતિ જે પત્ની પર પ્રેમ રાખે છે તે શું કરશે જાણો છો? તે પીવાનું છોડી દેશે, ભટકવાનું છોડી દેશે, વ્યર્થ બાબતોને માટે પૈસા ખર્ચવાનો એ બાબત છોડી દેશે, કેમ કે પત્ની પર પ્રેમ છે. પરંતુ પ્રેમનું નાટક કરનારા, પત્ની પર પ્રેમ કરે છે પરંતુ નાટક સમાન છે એવા નથી હોતા. ભલા, એક પતિ દારૂ પીતા, પરંતુ પત્નીને ખબર ના પડવી જોઈએ કે તે પીવે છે. પત્નીને ખબર પડે તો દુઃખ થાય. એક દિવસે નોકરીથી છૂટ્યા પછી પોતાના મિત્રની સાથે તે દારૂ પીવા માટે ગયા. બંને સામસામે બેસીને દારૂ પીતા હતા, પરંતુ કોઈ વાત પર ખબર નહીં કેમ મારપીટ થઈ ગઈ. પેલા એના મોં પર માર્યો, આણે તેના મોં પર માર્યું. બંનેના ચહેરા ઘાયલ થઈ ગયા. જ્યાં જુઓ ત્યાં આગળ ઘાયલ છે. ત્યારે પતિએ શું કર્યું જાણો છો? ઘરે આવીને તેની પાસે બીજી એક ચાવી હતી. ધીરેથી દરવાજો ખોલીને પોતાના બેડ પર જઈને પત્નીને ખબર ના પડે એ રીતે આખા ચહેરા પર પ્લાસ્ટર ચોંટાડીને તેણે વિચાર્યું કે પત્નીને એ પ્રમાણે કહીશ કે રાત્રે આવતા સમયે પડી ગયો, મોં પર વાગ્યું હતું, ઘરે આવતા સમયે ફર્સ્ટ એડ કરી હતી, એ પ્રમાણે કહી દઈશ એમ વિચારીને પહેલેથી પ્લાન કરીને સૂઈ ગયો. પત્ની સવારે ઉઠીને તેના પતિ પાસે આવીને ચાદર ઓઢીને પતિ સૂતા હતા તેમને આ રીતે જગાડીને, જી સાંભળો છો, ત્યાં એમ કહેવાથી ધીરેથી ચાદર ઉઠાવી. તેણે વિચાર્યું કે મારા ચહેરા પર સર્વ પટ્ટીઓ જોઈને મારી પત્ની પૂછશે, અરે શું થયું, આ શું થયું, કેવી રીતે વાગ્યું છે? પરંતુ પત્નીએ તો જોઈને તરત જ કહી દીધું, શું તમે પીને આવ્યા હતા? અરે ના, હું ક્યાં પીને આવું છું, હું તો બિલકુલ પીતો જ નથી. જો તમે પીને ના આવ્યા હોત તો જે પ્લાસ્ટર તમારા ચહેરા ઉપર લગાવવાનું હતું તેની જગ્યાએ બાથરૂમના કાચની ઉપર શા માટે ચોપડ્યું?
જ્યારે તેણે પોતાના મોં ઉપર વાગેલાનું નિશાન જોયું, અહીંયા વાગ્યું છે, ત્યાં વાગ્યું છે, અહીંયા વાગ્યું હતું, ત્યાં વાગ્યું હતું. આ ભાઈ તો દારૂના નશામાં એ પટ્ટી પોતાના ચહેરા પર લગાવવાની જગ્યાએ અરીસા પર પટ્ટી ચોંટાડી દીધી. આ તો દારૂના નશામાં એક દારૂ પીનાર શું નથી કરતા વાલાઓ, જાણો છો? વાલા, પત્ની પર પ્રેમ કરનાર પતિ તેની ખુશીને માટે શું કરશે? પરિવારને જે દુઃખ પહોંચાડે છે, પત્નીને જે દુઃખ પહોંચાડે છે તેવી આદતોને તે છોડી દેશે. એક પતિને રીંગણ બિલકુલ ગમતા નહોતા. રીંગણ ખાવાથી તેને ખંજવાળ આવતી, પરંતુ પત્નીને તે રીંગણ ખૂબ જ ગમતા. શું એવા લોકો આપણી મધ્યે છે? પતિને જે ના ગમતું હોય એ જ શાક રોજ બનાવવાનું, કેમ કે પ્રેમ છે. જો તમારા પતિ પર પ્રેમ રાખો છો, પતિને ના ગમે એવું તમે બિલકુલ કામ નહીં કરો. આ બધું હું શા માટે જણાવું છું જાણો છો? જો આપણે પરમેશ્વર પર સાચો પ્રેમ કરીએ છીએ તો જે પરમેશ્વરને ગમતું નથી એ કામ આપણે કરીશું નહીં. પરમેશ્વરે તમારા પર પ્રેમ કર્યો છે. એ મહાન પ્રેમને વધસ્તંભ ઉપર પ્રગટ કર્યો છે. એટલા માટે એ પ્રેમમાં હવે ચાલો. જો એ પરમેશ્વર પર તમે પ્રેમ કરો છો તો એ જ પ્રેમમાં ચાલો. વાલાઓ, અત્યારે તમારામાં કેટલા લોકો પરમેશ્વરને પ્રેમ કરે છે? હાથ બતાવશો? પરમેશ્વરને પ્રેમ કરનારા હાથ બતાવશો? તો પછી સાંભળો, જો તમે પરમેશ્વરને પ્રેમ કરો છો તો કેટલીક સાવચેતી તમે રાખશો. કેટલીક વાતોમાં હોય અથવા દરેક વાતમાં હોય અથવા કોઈક કોઈક વાતમાં હોય, પ્રેમમાં ચાલવાનો પ્રયાસ કરશો. વાલાઓ, પતિ અને પત્નીને તેમના એકબીજાના પ્રેમથી કોણ અલગ કરે છે જાણો છો? જણાવો. માની લો કોઈ સ્ત્રીએ પોતાના પતિ પર ખૂબ પ્રેમ કર્યો, પરંતુ તેનો પતિ બીજી સ્ત્રી પર પ્રેમ રાખે છે, અથવા પતિએ બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ બાંધ્યો, અથવા તેના પતિએ બીજી સ્ત્રી સાથે ઘર બાંધ્યું, સમજો, એનો પ્રેમ સ્થિર રહેશે? વાલાઓ, માની લો કે એક પતિ પોતાના પત્ની પર ખૂબ પ્રેમ કરતા, ખૂબ પ્રેમથી તેમની દેખભાળ પણ રાખતા હતા, પરંતુ પત્ની દરેક વાતમાં શંકા કરે છે, તેના પર સંદેહ રાખે છે, વારંવાર પતિને પોતાની વાતોથી ઘાયલ કરે છે અને તેને નર્ક બતાવે છે. તો શું તે પતિ પોતાની પત્ની પર પ્રેમ રાખી શકશે? તે સ્થિરતાથી પ્રેમ રાખી શકશે? નહીં રહે. વલાઓ, એ જ પ્રમાણે જો પરમેશ્વરને આપણે પ્રેમ કરીએ છીએ એમ કહીએ છીએ તો પરમેશ્વર અને આપણી વચ્ચે રહેલા પાપમય કામ, એ પાપમય કાર્યોને, તે કોઈ પણ હોય, આપણી પાસે પણ ના આવે તે માટે ધ્યાન આપવું જોઈએ. એ જ પરમેશ્વર પર પ્રેમ કરનારા લોકોનું મુખ્ય કર્તવ્ય છે. જો ખરેખર આપણે પરમેશ્વરને પ્રેમ કરીએ છીએ તો પરમેશ્વરને ચોટ પહોંચે તેવું કોઈ પણ કામ આપણે નહીં કરીએ.
વાલાઓ, એક મિત્રએ પોતાના મિત્રને પૂછ્યું, આપણે સ્કૂલે ન જઈએ અને સિનેમા જોવા જઈએ તે વાત તારા પપ્પાને ખબર પડે તો મારશે શું? મિત્રએ કહ્યું, હું મારા પિતાના મારથી બિલકુલ ડરતો નથી. તો શાનાથી ડરે છે? હું મારા પિતાને ખૂબ પ્રેમ કરું છું. હું મારા પિતાની આજ્ઞા ન માનીને સ્કૂલમાં ન જતા જો સિનેમા જોવા જઉં, મારા પિતા દુઃખી થશે, તેમના પ્રેમને એક ઠેસ વાગશે અને હું મારા પિતાના પ્રેમને કોઈ ઠોકર વાગે તેવું ચાહતો નથી. વાલો, આ પ્રેમ છે. તેથી જેઓ પરમેશ્વર પર પ્રેમ કરે છે, તમારા જીવનમાં હોય કે મારા જીવનમાં હોય, હમણાં જે લિસ્ટ આપણે વાંચવા જઈ રહ્યા છે તેમાંથી એક પણ આપણામાં રહે તેવી અનુમતિ નથી. તે લિસ્ટ શું છે, આવો વાંચીએ. શું પરમેશ્વરને પ્રેમ કરો છો? તો પ્રેમમાં ચાલો. પ્રેમમાં ચાલનાર આપણે શું કરવાનું છે? ત્રીજી કલમ, જેવું પવિત્ર લોકોનું આચરણ હોય એ જ પ્રમાણે તમારામાં વ્યભિચાર, શું લખ્યું છે? તમારામાં વ્યભિચાર ના હોય. પ્રભુના દાસ બિલી ગ્રેહામ 50 વર્ષ પહેલાં જ તેમણે શું સ્ટેટમેન્ટ આપ્યું હતું જાણો છો? આ પેઢી વ્યભિચારી છે. આજની પેઢી તો વ્યભિચારથી ભરેલી પેઢી બની છે. આ તો વ્યભિચાર કરનારી પેઢી છે. નાનાથી લઈને કાલે અથવા પરમ દિવસે જે મરવાના છે તેમના મનમાં પણ વ્યભિચારના જ વિચારો આવે છે. વ્યભિચારની સોચ, વ્યભિચારની દ્રષ્ટિ, વ્યભિચારની આશાઓ, ઈચ્છાઓ રોજબરોજ વધતું જાય છે એમ કહે છે. બની શકે છે તમારા જીવનમાં સત્ય હોય. શું તમે પરમેશ્વરને પ્રેમ કરો છો? તો પ્રેમમાં ચાલો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે જાણો છો? લગ્ન થઈ ગયું હોય કે ના થયું હોય, કોઈ પરાયા પુરુષના હાથોમાં પોતાના શરીરને સોંપવાની અનુમતિ તમને કોઈ પણ નથી. વાલા જુવાન ભાઈઓ અને બહેનો, પ્રેમની આડમાં અથવા મિત્રતાની આડમાં અથવા દોસ્તીની આડમાં પોતાના શરીરને બગાડશો નહીં. તે પરમેશ્વરને ખૂબ જ દુઃખ પહોંચાડે છે. વ્યભિચાર. અને ત્યાર પછી અને બીજા કોઈ પણ પ્રકારના અશુદ્ધ એવા કામ, કોઈ પણ પ્રકારના શુદ્ધ કામ, તમારી વાતો દ્વારા હોય કે દ્રષ્ટિ દ્વારા હોય કે વિચારો દ્વારા હોય, અશુદ્ધતાને માટે બિલકુલ સ્થાન નથી આપવાનું. અશુદ્ધતાને માટે જો સ્થાન આપીશું તો પ્રેમ કરનારા પરમેશ્વરના હૃદયને આપણે ઘાયલ કરનારા થઈશું. પરમેશ્વર અને આપણી વચ્ચેના પ્રેમના બંધનને આપણે કોઈકને કોઈક રીતે કમજોર બનાવીશું. વાલાઓ, આજે નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી પોતાના હાથોમાં સેલફોન આવી જવાથી પોતાના હાથોમાં જ અશ્લીલ એવું સંસાર આવી ચૂક્યું છે. અપવિત્ર એવા દ્રશ્યોને જુએ છે.
અશ્લીલ એવા ચિત્રોને જુએ છે, મલિન એવા ચિત્રો જુએ છે, અને તેના પરિણામે લોકો જે જુએ છે તે જ તેઓ વિચારે છે. લોકો જે વિચારે છે તે જ પ્રમાણે કરવાનો પ્રયાસ કરે છે, અને જેવું તે કરે છે તેમના જ તેઓ સોબતી બને છે. જેની તેમને આદત પડી છે તેના જ તેઓ ગુલામ બને છે. જેના તેઓ ગુલામ બની જાય છે તે તેમને નરક તરફ લઈ જઈ ખેંચી જાય છે. પણ જો તમે પરમેશ્વરને પ્રેમ કરો છો, તેમના પ્રેમનો સ્વાદ ચાખ્યો છે, તો કોઈ પણ પ્રકારની અશુદ્ધ બાબત તમારામાં, આપણામાં, મારામાં કોઈ પણ અશુદ્ધ બાબત રાખવાની અનુમતિ, પરવાનગી નથી. વ્યભિચાર અથવા કોઈ પણ પ્રકારની અશુદ્ધતા. બીજું શું લખ્યું છે જુઓ, લોભની, એટલે કે ધનનો લોભ, ધનને માટે કોઈ પણ ખોટું કામ કરવાની કોઈ બુદ્ધિ આપણામાં રાખવાની અનુમતિ નથી. અને ત્યાર પછી તે વિશે ચર્ચા પણ ના થવી જોઈએ, જેવું પવિત્ર લોકો પ્રમાણે યોગ્ય હોય. વ્યભિચારની વાત કે કોઈ પણ પ્રકારના અશુદ્ધ કામ અથવા લોભની ચર્ચા પણ ના હોય. ત્યાર પછી ચોથી કલમની આખરી લાઈન, પરંતુ ધન્યવાદની સાથે આભાર સ્તુતિ હોય. વાલાઓ, એક પ્રશ્ન કરવા દો, તમે આખા દિવસમાં પરમેશ્વરને કેટલી વાર આભાર માનો છો? હેલો, શું તમે પરમેશ્વરને ધન્યવાદ કરો છો? ક્યારે આભાર માનો છો? બ્રેકફાસ્ટ કરતા સમયે, પ્રભુ બ્રેકફાસ્ટને માટે આભાર. ભોજન કરતા સમયે, પ્રભુ આ ભોજનને માટે આભાર. કેટલાક લોકોને તો ભોજન કરતા સમયે પણ આભાર માનવાનું પસંદ નથી આવતું. વાલાઓ, એકવાર એક વ્યક્તિ પ્લેટમાં ચિકન જોઈને ભૂખને રોકી ના શક્યો, પરંતુ જલ્દી જલ્દી ભાતની સાથે ચિકનને મિલાવીને જ્યારે મોંમાં કોળિયો મૂક્યો, યાદ આવ્યું, અરે પ્રભુનો આભાર નથી માન્યો. તે જલ્દી જલ્દી મોંમાં કોળિયો મૂકતા પ્રભુને કહ્યું, પ્રભુ તમારો આભાર, પ્રભુ મને તો જલ્દી છે. શું કહી રહ્યા છે? પ્રભુ તમારો આભાર, મને તો જલ્દી છે. હું પૂછું છું, જ્યારે તમે પરમેશ્વરનો આશીર્વાદ અનુભવ કરો છો તો શું પરમેશ્વરનો આભાર માનો છો? વલાઓ, એક ગામના એક વડીલ શહેરમાં આવ્યા અને હોટલમાં ખાવાને માટે તેમણે ઓર્ડર આપ્યો. ભોજનની થાળી લઈને તેમની આગળ મૂકી. તેમની આગળ એક છોકરો બેઠો હતો. આ દાદા શું કરશે તે તેમને જોતો હતો. દાદા તો ભોજન કરતા પહેલા કહે છે, પ્રભુ ભોજનને માટે તમારો આભાર. આ રીતે પ્રાર્થના કરવા લાગ્યો. આ ભોજન વગર કેટલા બધા લોકો તડપતા હશે પ્રભુ, પણ મારા પર પ્રેમ રાખીને પેટ ભરીને ભોજન આપો છો પ્રભુ, તમારો આભાર, હું તમને મહિમા આપું છું. આ રીતે પ્રાર્થના કરતા હતા ત્યારે આ છોકરાને થોડી મજાક સૂઝી. પરમેશ્વરને આભાર માન્યા પછી, દાદાજી શું વાત છે, તમારા ગામમાં બધા તમારા જેવા જ છે?
આ મજાક હતી. શું તમારા ગામમાં બધા ભોજન કરતા પહેલા આ પ્રમાણે કરે છે? એમ કહેવાથી દાદાએ કહ્યું, અમારા ગામમાં બધા એમ કરે છે, પરંતુ કેવળ ભૂંડ જે છે ધન્યવાદ કર્યા વગર ખાઈ લે છે. એમ કહ્યું ત્યારે એ જ સમયે તેની પ્લેટ આવી. છોકરો તો આભાર માન્યા વગર ખાવા લાગ્યો. ત્યારે દાદાએ ફરીથી કહ્યું કે અમારા ગામમાં કેવળ સુવર એ જ ખાતા પહેલા પરમેશ્વરને યાદ બિલકુલ કરતા નથી. એમ કહેતા દાદા તરફ તે બિલકુલ જોયા વગર ખાય છે. શા માટે? ઇનડાયરેક્ટલી તે પોતે સુવર છે. વહાલાઓ, તેનો અર્થ એ પણ છે કે તમે પણ કોઈ પણ આભારી ભાવ વગર ભોજન કરી રહ્યા છો. ઠીક છે. ના વાલાઓ, દરેક વાતને માટે આપણે પ્રભુનો આભાર માનવો જોઈએ. કદાચ તમને ખબર હશે કે નહીં, હું મારા જીવનમાં શીખી રહ્યો છું કે દરરોજ ઘણો સમય સુધી હું મારા પ્રભુનો આભાર માન્યા જ કરું છું. Thank you કહેતો જ રહું છું, thank you કહેતો જ રહું છું, thanks કહેતો જ રહું છું. જ્યારે હું પોતાને જોઉં છું, પ્રભુનો આભાર માનતો રહું છું. પ્રભુ, તમે સારી તંદુરસ્તી આપી માટે આભાર. જો કોઈ વ્યક્તિ ટાલવાળો દેખાયો સમજો, આભાર પ્રભુ. શા માટે? પ્રભુ, તમે વાળ આપ્યા છે માટે તમારો આભાર. કોઈ સંતાન રહિત છે સમજો, બ્રધર, અમારા માટે પ્રાર્થના કરજો. આ રીતે કહે ત્યારે પૂરા હૃદયથી પ્રભુનો હું આભાર માનું છું, મને પ્રભુએ બાળકો આપ્યા છે. પરમેશ્વરનો તમારે આભાર માનવાનો. આભાર માનવાને માટે ઘણા બધા કારણો પ્રભુએ આપ્યા છે. બાળકોને મારી પાસે માતા પિતા લાવે છે, બોલતા નથી તેઓ. હું પ્રભુનો આભાર માનું છું કે પ્રભુ, અમારા બાળકોને તમે જીભ આપી છે, જેમણે નોકરી મેળવી લીધી છે. શું પોતાની નોકરીને માટે પ્રભુનો આભાર માનો છો? જેમનું લગ્ન થઈ ગયું છે, પ્રભુનો આભાર માન્યો છે શું સારી પત્ની અથવા પતિને માટે? હા, પરમેશ્વરે ખૂબ સારું લગ્ન કરાવ્યું, આટલો નકામું પાત્ર. અરે, આનાથી સારું પાત્ર તમને કયું મળે બહેન? સમજો છો વાલાઓ, આ સંસારમાં કોઈ બેસ્ટ હસબન્ડ હશે હોય તો મને જણાવો. આ સંસારની અંદર કોઈ બેસ્ટ વાઇફ છે હોય તો મને જણાવશો? પરંતુ જે તમારે યોગ્ય છે તે જ પુરુષને અથવા તે જ સ્ત્રીને પરમેશ્વરે તમારી આગળ લાવીને મૂકી છે. તેનાથી બેટર પર્સન તમને મળશે જ નહીં. પરમેશ્વરને ખબર છે તમારા માટે ઠીક વ્યક્તિ કોણ સેટ થશે, કઈ નારી તમારી સાથે ઠીક સેટ થશે, તેને જ તમારી સાથે જોડશે.
શું પરમેશ્વરને thank you કહ્યું છે? વચન કહે છે કે તમારા મુખમાંથી કેવળ આભાર સ્તુતિ નીકળવી જોઈએ. તમારા મુખમાંથી thank you પ્રભુ, આભાર પ્રભુ, તમારી સ્તુતિ થાઓ. આ રીતે આભાર સ્તુતિ આવવી જોઈએ. શું ના નીકળવું જોઈએ તે પણ આપણે જોઈએ છે, પરંતુ આભાર સ્તુતિ એ જ જોવા મળવી જોઈએ કે નિર્લજ્જ વાતો નહીં. નિર્લજ્જ એવી વાતો. કેટલાક પતિ મોં ખોલતાની સાથે નિર્લજ્જ વાતો. એ જ પ્રમાણે કેટલીક બહેનો નિર્લજ્જ વાતો કરે છે. મોં ખોલતાની સાથે નિર્લજ્જ વાતો કરીને પરમેશ્વર સાથેનો સંબંધ પણ બગાડે છે. આપણામાંથી કેટલાક લોકો ભક્ત બની જાય છે. ક્યારે? જ્યારે ચર્ચમાં જતા હોય છે. આભાર, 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 તે સિવાય બીજો કોઈ શબ્દ નથી નીકળતો. વાલાઓ, એક દિવસે એક વ્યક્તિ મને મળવા આવ્યા. મારી આગળ ઊભા રહીને સ્તુતિ, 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 સ્તુતિ કહેતા, બ્રધર સ્તુતિ, સ્તુતિ કહેતા હતા. એ વ્યક્તિની ભક્તિ ઓછી નથી વાલાઓ. એટલામાં સેલફોન વાગ્યો, ફિલ્મી ગીત વાગવા લાગ્યું. ત્યાર પછી પોતાનો ફોન લઈને કિનારા તરફ તે વ્યક્તિ ભાગવા લાગ્યો. કેમ, શા માટે? મોંથી તો ધન્યવાદની વાત, સ્તુતિની વાત છે, પણ સેલફોન જે વગાડે છે ફિલ્મી ગીતો, મિસમેચ થઈ ગયું. આ મોં તો બંધ કર્યું, પણ પેલું મોં તો વાગવા જ લાગ્યું. મોબાઈલ લઈને ભાગવા લાગ્યો. માટે સાવધાન વાલાઓ, તમે ગમે તેટલું ભક્ત તરીકે જીવન વિતાવો, એક દિવસે જીવન સાચું પ્રગટ કરી દેશે. આભાર સ્તુતિની વાતો તમારા મુખમાંથી નીકળવી જોઈએ, પરંતુ નિર્લજ્જ એવી વાતો ના આવવી જોઈએ. ના ઠઠ્ઠા મસ્કરીની વાતો આવવી જોઈએ. આ પ્રકારની વાતો મોંથી બિલકુલ ના આવવી જોઈએ. તમારા મુખમાંથી ભૂંડી વાતો બિલકુલ ના આવવી જોઈએ. ભાઈઓ બહેનો, મૂર્ખતાની વાતો મોંમાંથી ના આવે. મૂર્ખ એવી ભૂંડી વાતો મોંથી ના કાઢશો. નોકરી કરવાની જગ્યાએ, કામ કરવાની જગ્યાએ, અભ્યાસ કરવાની જગ્યાએ બે અર્થવાળા સંવાદ ના કાઢશો. ઠઠ્ઠા મસ્કરીની વાતો તમારા મુખમાંથી આવવાની જરૂર નથી. સામેવાળા છોકરાને અથવા સામેવાળી છોકરીને પરીક્ષણમાં નાખીને હવે તે વ્યક્તિને પોતાની જાળમાં ફસાવી દેવાને માટે કૃપા કરી ડબલ મિનિંગવાળી વાતો કરશો નહીં. તે આપણને શોભાયમાન નથી. બસ સ્ટોપ પર હોય, રેલવે સ્ટેશન પર હોય અથવા યાત્રામાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, નોકરી કરવાની જગ્યાએ અથવા પાર્કિંગની જગ્યા હોય, બે અર્થવાળા વાતો કરવી, ગીતો ગાવા એ યોગ્ય નથી. અથવા ભૂંડી વાતો કરો અથવા ઠઠ્ઠા મસ્કરી કરો. શું એક વાત જાણો છો? તેનાથી પરમેશ્વર અને તમારી વચ્ચેનો સંબંધ તે તૂટી જશે. આવો પ્રાર્થના કરીએ.
પવિત્ર પરમેશ્વર પિતા, તમે તો પ્રેમના સ્વરૂપ છો. તમે અમારા જીવનમાં આવીને એ જ પ્રેમને અમારા જીવનમાં તમે જોવા ચાહો છો, એ જ પ્રેમને અમે લોકોની આગળ વહેંચીએ એમ ચાહો છો. પ્રેમપૂર્વક લોકોની સાથે ચાલીએ તમે એવું અમારા જીવનથી આશા રાખો છો. પરંતુ તમારા અને અમારી મધ્યે અનંતકાળના આ પ્રેમના બંધનને નાશ કરનારા પાપમય એવા કાર્યો જ્યાં સુધી અમારા જીવનમાં રહેશે, પિતા, તમારી સાથે પ્રેમપૂર્વક ચાલો તે સંભવ નથી એ સત્ય જાણીને તમારી ને અમારી વચ્ચેના આ અનંતકાળના સંબંધને કમજોર કરી દેનાર દરેક પાપને દૂર કરી નાખો પિતા. દરેક અશુદ્ધતાને અમારા જીવનથી દૂર કરી દો. અમારી વાત કરવાની રીતને બદલો. અમારા મનને તથા અમારી માનસિકતાને પૂરી રીતે તમારે આધીન બનાવો. સત્ય બોલનારા, ધાર્મિકતાથી જીવનારા પ્રકાશના સંતાન તરીકે અમે બની શકીએ. અંધકારના કામ અને હરેક પ્રકારના ગુપ્ત જીવનો અમારામાં થોડું પણ ના દેખાય એવી કૃપા કરજો. અમે સ્વર્ગના વારસના રૂપમાં આ ધરતી ઉપર જીવી શકીએ એવું સૌભાગ્ય આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, amen.
Dr. Satish Kumar started his ministry as a street preacher at the age of 18. Today, God uses him to preach at some of the world's largest stadiums like the Seoul Olympic Stadium, South Korea, Panama Football Stadium, South America, Gachibowli Stadium, India, and many more stadiums. In the history of Indian Christianity, Dr. Satish Kumar is the only Indian who has reached over 20 million people through 450 gospel crusades over the last 20 years. You are now watching a few glimpses of these amazing crusades that draw millions of people to the word and love of Christ. It is not just the crusades that draw huge crowds to the meetings. The Sunday services, other special services draw huge crowds to the Calvary Temple to hear the Word of God preached by Dr. Satish Kumar. You are now watching glimpses of the largest Christmas and Watch Night service held in Asia. A sea of humanity turned up from across the city and the state to worship the Lord on the Christmas day. Starting from 6 a.m. in the morning till 9 p.m. in the evening, were packed to the full with no space left. On a single day, at one single church, over 350,000 worshippers Gathering to worship the Savior is a momentous occasion and a historic event, and probably for the first time ever in the history of India. All glory to God alone. Apart from the Crusade ministry, Dr. Satish Kumar has extensively used the television to reach the people of various languages and regions across India. This television ministry has further expanded to the neighboring countries like Bangladesh, Pakistan, Burma, Nepal, Sri Lanka. Today, with over 650 programs reaching over 300 million people every month, the Calvary Television Ministry is perhaps the largest television ministry in the world. In tune with the changing times and the ways of reaching people, Dr. Satish Kumar leverages the social media to further expand God's kingdom. With over 1.4 million subscribers on YouTube, Dr. Satish Kumar has one of the largest subscriber base for any preacher from India. Dr. Satish Kumar has been preaching the pure word of God for the past 34 years, as a result of which Calvary Temple, which he has established.
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.